આજે આપણા સમાજમાં અને આપણા કુટુંબમાં ને આપણે દરેક ઘરોમાં જોઈએ છે કે લોકો અનેક માનસિક અને શારીરિક બીમારીઓથી પીડાતા હોય છે. બાળકો હોય કે યુવાનો હો કે પછી વૃદ્ધો, આ બધા જ લોકો માનસિક અને શારીરિક બીમારીઓથી ઘેરાયેલા હોય છે. ગમે તેટલી દવાથી પણ તે લોકો સ્વસ્થ રહી શકતા નથી. આવામાં આપણા સ્વાસ્થ્યને સારું, મજબૂત અને તંદુરસ્ત રાખવા માટે ફક્ત ને ફક્ત એક જ ઉપાય છે. શું તમે જાણો છો એ ઉપાયનું નામ? તમારે જાણવું છે તો સાંભળો, તે ઉપાયનું નામ છે યોગ. યોગ કરો અને સ્વસ્થ રહો. યોગ જેવી બીજી કોઈ જ દવા નથી. તો ચાલો આપણે બધા યોગ વિશે થોડુંક જાણીએ.
આવ્યા છે ભાઈ, આવ્યા છે, યોગ બતાવવા આવ્યા છે. આવ્યા છે ભાઈ, આવ્યા છે, યોગ બતાવવા આવ્યા છે. યોગ કરો સ્વસ્થ રહો, યોગ કરો સ્વસ્થ રહો. અરે જાનવી બેટા, હવે તું કેમ ભણવા બેસતી નથી?
પણ મમ્મી, મારું મન ભણવામાં લાગતું જ નથી ને હું શું કરું? મારું મન અને શરીર હવેથી કંઈક અસ્વસ્થ હોય એવું લાગે છે મને.
તો ચાલ બેટા, હું તને એક સારામાં સારા ડોક્ટર પાસે લઈ જાઉં.
અરે અરે, શું વાતો કરી રહ્યા છો બંને મા દીકરી?
શું કહું અજયભાઈ તમને, જુઓ ને, અમારી દીકરી કેટલાય દિવસથી ઉદાસ ઉદાસ રહે છે. તેનું મન પણ ભણવામાં લાગતું નથી, બસ આમ તેમ ફર્યા જ કરે છે. એટલે હું તને એક સારામાં સારા ડોક્ટર પાસે લઈ જાઉં છું.
ના ના, તમારી દીકરીને ડૉક્ટર નહીં પરંતુ યોગની જરૂર છે. જો જાનવી બેટા, થોડાક ટાઈમ સુધી સુખાસનમાં બેસી ધ્યાન મુદ્રામાં આંખો બંધ કરીને બેસીશ તો તારી શરીરની આ બધી તકલીફો દૂર થઈ જશે, જેનાથી તને ભણવામાં પણ ખૂબ મદદરૂપ થશે, જેનાથી તારી યાદશક્તિ, એકાગ્રતા અને સ્થિરતામાં પણ ખૂબ સારો વધારો થશે.
હે હે અજય અંકલ, તો તો આસન હું આજથી જ કરીશ. આજથી જ નહીં પરંતુ અત્યારથી જ કરીશ.
યોગ કરો સ્વસ્થ રહો, યોગ કરો સ્વસ્થ રહો. અરે તમે બંને તો જોવો કેટલા જાડા થતા જાઓ છો. તમારે બંને જણાએ તમારા શરીરનું ધ્યાન તો રાખવું જોઈએ.
શું કરીએ કોમલ, જોને અમને પણ ખબર પડતી જ નથી કે કેમ અમારું શરીર આટલું જાડું થતું જ જાય છે, થતું જ જાય છે. અમે અમારા શરીરનું કેટલું ધ્યાન રાખીએ છીએ, અમારું શરીર જાડું હોવાના કારણે અમે કેટલાય ઉપવાસ કરીએ છીએ. ઉપવાસમાં ફક્ત ચાર જ ટાઈમ જમીએ છીએ. હું અને મુસ્કાન વિચારી રહ્યા છીએ કે અમે કોઈ સારામાં સારા ડૉક્ટર પાસે જઈને અમારો ઈલાજ કરાવીએ.
હા પ્રિયંકા અને મુસ્કાન, તમારે બંને ઈલાજની તો ખાસ જરૂર છે.
હા કોમલ, જો તું સારામાં સારા ડોક્ટરને જાણતી હોય તો અમને બતાવને.
પણ સારામાં સારા ડોક્ટર તો તમારા ઘરમાં જ છે.
કોણ?
જો તમે નિયમ નિયમિત રીતે દરરોજ ભુજંગાસન કરો તો એ જ તમારો સારામાં સારો ડોક્ટર છે.
ખૂબ ખૂબ ધન્યવાદ કોમલ. યોગ કરો, સ્વસ્થ રહો. યોગ કરો, સ્વસ્થ રહો.
અરે દાદાજી, શું શોધી રહ્યા છો? ક્યારના તમે કંઈક શોધો છો?
શું કહું બેટા તને, મને એવું લાગે છે કે હમણાંથી હું બધું ભૂલી બહુ જાઉં છું. જાણે કે મને ભૂલવાની બીમારી થઈ ગઈ હોય. મેં મારા ચશ્માનું બોક્સ ક્યાંક મૂકી દીધું છે, મળતું નથી.
અરે દાદાજી, જુઓ તો, તમારી સામે તો બોક્સ પડ્યું છે.
શું કહો બેટા તને, દરરોજ કંઈકનું કંઈક મને ભૂલાય જ જાય છે, ભૂલાય જ જાય છે.
દાદાજી, મને એવું લાગે છે કે તમે પાછા ક્યારના કંઈક વસ્તુ શોધી રહ્યા છો.
રિયા, અત્યારે તો મળી ગયું, પણ અત્યારે દાદાજી હંમેશા કંઈક ને કંઈક ભૂલવા લાગ્યા છે.
દાદાજી, તમે એક કામ કરો, તમે દરરોજ થોડોક સમય કાઢીને સવારે યોગનો અભ્યાસ કરો અને હા, કપાલભાતી પ્રાણાયામ તો દરરોજ કરો. કપાલભાતી પ્રાણાયામ કરવાથી આપણી યાદશક્તિમાં ખૂબ જ વધારો થાય છે.
આવું છે તો આજથી હું દરરોજ કપાલભાતી પ્રાણાયામ કરીશ. યોગ કરો, સ્વસ્થ રહો. યોગ કરો, સ્વસ્થ રહો.
અરે હરેશ, જોને અમારા બંનેનું કદ કેટલું નાનું અને નીચું રહી ગયું છે. તારા પાસે કઈ ઉપાય છે જેનાથી અમારી ઊંચાઈ વધી શકે?
હા, કેમ નહીં? મારો એક ખાસ મિત્ર yoga ટ્રેનર જે બધા જ યોગ યોગ ચાલો આપણે એને જ પૂછી લઈએ.
અરે હરેશ, તું અહીંયા બોલ, શું કામ પડ્યું?
જોને, મારા મિત્રનું કદ કેટલું નાનું નીચું રહી ગયું. તારી પાસે કઈ ઉપાય છે જેનાથી મારા મિત્રનું કદ વધી શકે?
હા, કેમ નહીં? yoga એ દરેક બીમારીનો ઈલાજ છે અને તેમાં પણ કદ વધારવા માટેનું સર્વશ્રેષ્ઠ આસન એટલે તાડાસન. નિયમિત રૂપે તાડાસનનો અભ્યાસ કરવાથી આપણી ઊંચાઈ એકવીસ વર્ષ સુધી વધી શકે છે.
હે ગોવિંદ, તાડાસનનો અભ્યાસ કરવાથી આટલો સારો લાભ મળે છે તો તમે મને આજે
આજથી નહીં, પરંતુ અત્યારથી જ તાડાસન કરવાનું શરૂ કરી દે.
હે, તો હું બી અત્યારથી જ યોગનો યોગનો અભ્યાસ.
યોગ કરો, સ્વસ્થ રહો. યોગ કરો, સ્વસ્થ રહો.
તો ચાલો હવેથી નિયમિત રૂપે આપણે વ્યાયામ કરીશું અને આપણા આખા દેશને સ્વસ્થ રહેવા માટેનો એક મંત્ર બતાવીશું.
જેને પણ નિયમિત રૂપે યોગને પોતાના જીવનમાં અપનાવ્યા છે તેને રોગ અને બીમારીઓને દૂર.
નિયમિત રૂપે યોગ કરવાથી આપણા શરીરમાં સ્ફૂર્તિ મળે છે અને સાધના પણ થાય છે. આપણું મન પણ શાંત રહે છે.
જે લોકો દરરોજ યોગ કરે છે તેના જીવનમાં કોઈ દિવસ બીમારી આવતી નથી.
અને હા, નિયમિત રૂપે યોગ કરવાથી આપણા શરીરની રોગ પ્રતિકારક શક્તિમાં પણ વધારો થાય છે અને આપણું શરીર પણ મજબૂત બને છે.
દર વર્ષે એકવીસ જૂનના દિવસે યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે.
સ્વસ્થ અગર હમેં રહેના હૈ તો yoga में ध्यान लगाना है. સ્વસ્થ અગર હમેં રહેના હૈ તો yoga में ध्યાન લગાના હૈ. યોગ કરો, સ્વસ્થ રહો. યોગ કરો, સ્વસ્થ રહો.